હું હજી માનવા તૈયાર નથી સિંહ કોઈને મોઢું મારે, હજી પણ આજ હું માનવા તૈયાર નથી. મારા વિસ્તારમાં આ નહીં થાય, કોઈ હાવજને ખોટી રીતે હેરાન નહીં કરે. સિંહની સામે કલાકો સુધી બેઠા છે. પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ ડાડાળો હાલિયો, દેતો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા, પૃથ્વી માથે લાગિયા કેતારા. નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. હું rajbha gadhvi. સિંહ કેહરી જટાળો, ભૂહરી લટાળો, સિંહ ડાલા મથો, કેસરી એસાઇટિક સિંહ, ઘણું બધું કહેવાય. સિંહ દિવસની આમ તો સમગ્ર વિશ્વમાં વસતા ગુજરાતી અને ભારતીયોને, આમ તો વિશ્વના માણસોને સિંહ દિવસની વધાઈ. સિંહ વિશે ઘણું બોલી શકાય. સિંહોનું વર્ણન ગીતોમાં છે, રાહડાઓમાં છે, આલરડાઓમાં છે, વીરસના ગીતોમાં છે, માણસને સમજાવવામાં જે જે ગીતો એમાં પણ છે. ખાય સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે ચાતક પિયના વારી સરસરી તાનકો, એમ કરીને કવિતાઓમાં પણ એમને લીધો છે. ઝીણ માર્ગ કેહરી ગયા એની રજ લાગી તરણા, ઈ ખડ ઊભા સુખશે પછી એને ચાખે નહીં હરણા. એ કવિઓએ કેવા કેવા સિંહ વિશે દુહાઓ લખ્યા છે. તો આપણે ભાગ્યશાળી છે, ખાસ કરીને ભારતીયો તો છે જ, પણ ગુજરાતીઓ, કારણ કે આપણે ત્યાં ભારત વર્ષમાં ગુજરાતમાં જ આપણે સિંહ છે અને દુનિયા આખીમાં જોઈએ તો આફ્રિકાના આપણે બે જગ્યાએ, પણ એમાં આફ્રિકાના સિંહ અને આપણા સિંહમાં ઘણું અંતર છે. આપણા જે કેસરી સિંહ છે એ એ એનો જે મિજાજ છે, એની જે તાસીર છે, એનું જે જીવન છે એ તો અમૂલ્ય છે. સિંહ એટલે ખુમારી, સિંહનું નામ લઈ તો આમ ખુમારી દેખાય, એની આંખમાં ખુમારી, એના હાલવામાં ખુમારી, ચાલવામાં ખુમારી, રહેવામાં ખુમારી. એ હાવજના કુદરતે દીધેલી અણમોલ ભેટ પૃથ્વીના ગોળા માથે એ સિંહ મળી છે આપણને, તો એનું દરેકને, ખાસ કરીને ગીરના માણસો, ગીરની બોર્ડરમાં આપણે આજુબાજુમાં રહેવાવાળા, આપણી પેલી જવાબદારી કુદરતે આપેલી આ અણમોલ ભેટ આપણી છે, એનું આપણે ખૂબ જતન કરવું જોઈએ. આજે દુનિયા આખીમાં, આખા વર્લ્ડમાં ગીર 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 થતું હોય તો એ આપણા ગીર, આપણી પ્રકૃતિ અને આપણો ખાસ સિંહને કારણે છે. તમે આ વિદેશમાં અમે જઈએ એટલે ક્યાંથી આવો છો તો ગુજરાતમાંથી તો સમજે, પછી ગુજરાતમાં કઈ જગ્યાએ તો બીજું આમ ગામના નામ દેવાથી ન ભેળું થાય, પણ સાસણ ગીર એમ બોલીએ એટલે તરત ઓ લાઈન. એટલે ટૂંકમાં કહેવાનો અર્થ મારો એ છે, ઘણું બધું બોલી શકાય, પણ મારે એટલું જ કહેવું છે કે આ કોઈ સમજાવવા માટે કે ખબર પડે છે એટલે હું આ જાણ આટલું બધું કહું, નામ થવું જોઈએ નામ એમ વાત નથી, પણ હવે દરેકને એની વાત રાખવાનો અધિકાર છે. મને એમ થયું કે સિંહ તો આપણી અમોલ ભેટ છે, આપણી જવાબદારી વન કર્મીઓ, ફોરેસ્ટના બધા મિત્રો જે છે એ એના ઉપર જે કામ કરે છે, એનું રક્ષણ કરે છે. એની સાથે સાથે દરેક માણસ આમ જોવા આવતા હોય બહારથી તો એની પણ જવાબદારી છે. આપણે આજુબાજુમાં બોર્ડરમાં રહેવાવાળાની બહુ મોટી જવાબદારી. આપણે આપણને આપણી હારે સિંહ રહીએ છે અને આપણને કેવું ધન મળ્યું છે તો એનું જતન કરવું જોઈએ. આપણે બીજા કોઈ જોવાવાળા આપણા ગામ કોઈ આજુબાજુના ગામમાં આવે, આપણને ખબર પડે કે અહીંયા જોવે ને ભેળા થાય છે ને ગાડીઓ વાહે કરે છે આ તે, તો પહેલી જવાબદારી આજુબાજુના આપણા ગીર વિસ્તારના માઢુડાઓની હોય છે કે આ ન થવું જોઈએ. દરેક લોકો એવું નક્કી કરી લે કે મારા વિસ્તારમાં આ નહીં થાય, કોઈ હાવજને ખોટી રીતે હેરાન નહીં કરે. જોવા એક બરોબર આપણે એક કુદરત હરિના દર્શન કર્યો હોય એટલો આનંદ આવે છે સિંહ જોઈએ એટલે આપણને. તો સિંહ જોવા દુનિયામાંથી માણસો આવે જોવાય, પણ એને એની રીતે અમે જો અમે આ સિંહની સામે કલાકો સુધી બેઠા છીએ. હું કલાકો સુધી એ સાના મનો બેહે, આપણે સાના મનો બેહે, એ એના આનંદમાં આવે, એને તકલીફ પડે એવું આપણે શું કામ કરી? કહેવાનો અર્થ મારો એ છે. બાકી જોવાની કાંઈ વાંધો નથી, તો વધારે કાંઈ નહીં. પણ સિંહ એક એવું, સિંહને આમ તો જનાવર આપણે કહી કહેવા ખાતર, પણ સિંહ એક આખી જુદી વસ્તુ છે. સિંહ ભગવાન કૃષ્ણ કનૈયાએ ગીતામાં જે કીધું કે હું સિંહમાં હું પ્રાણીમાં હું સિંહ છું, એ સીધે સીધું સિંહને લાગે છે. સિંહ હજી એની એની ગુણવત્તા ભૂલ્યો નથી. એમ શિશુપાળ એટલી એટલી હો હો ગાળી સુધી જાય ત્યાં સુધી ભગવાન કૃષ્ણ સહન કરે, કૃષ્ણ કનૈયો સહન કરે. એ સિંહે સીધું હાચવી રાખ્યું. તમે દુનિયાના કોઈ પ્રાણીને, માણસથી લઈને કોઈને ખોટી રીતે તમે મારજો ને હેરાન કરો એટલે એ તરત હામી વાર કરશે. એક કાકીડો હોય એને તમે આમ કરવા જાવ મોઢું આમ કરે, નાનું એવું નાગુણ્યું પડકું હોય તરત આમ કરે, મીંદડું હોય ને તમે ઓચિંતાનું આમ કંઈક કરવા જાઓ એટલે સીધું હામું છોડશે. એક જ હાવજ એવો છે, તમે પાસે જાઓ એટલે ભાગશે. એ શું કામે એની તાકાત કેવી છે, એક થાપો આમ કરીને આમ મારે તો એક તગારું એક ધૂળું ખેડી નાખે એવી તાકાત ડાલા માથા હાવજની. એ અરણા પાડાને ફાડી નાખે હાથીના કુંભાથળની માથે, જેને કહેવાય ચડી જાય તો હાથીને હેઠો નાખી દે, કાળા ડાડા બોફ કરતો કાજળનો પહાડ પડતો એમ. ઈ હાવજ માણસને ભગત બાપુ દુહામાં કહે છે કે એની એની ન કરજે ગાળ, તને ભલે મધ જંગલ ખામો મળે, ઈ લોપે નહીં લાકાળ, ઈ તને કેડો દેહે ઈ કાગડા. ઈ લોપે નહીં લાકાળ, ઈ તને કેડો દેહે કાગડા. અને તમે રસ્તે આયલા જતા હોય, હામો હાવજ આયલો આવતો હોય, આપણે રસ્તો આપી દઈએ, ઘડીક આપણે ઊભા રહી જઈએ ને, એ શું કામે બીતો નથી, એને ખબર છે કે આ મારી વડ નથી ને હું કામ માથા કોઈ. તમે નાના નાના વિડીયો મેં ઘણા જોયા, આ પ્રકૃતિના ઉતારતા માણસો. એક કાચબો પાણી પીતો પીતો આમ હામો આવે, સિંહ પાણી પીવા ગયો, મેં વિડીયો શેર ક્યાંક કર્યો તો એ તો હાવજ આમ હટતો જાય. શું માને તમને શું લાગે બીવે છે આ મારી નાખે એમ? એ જ્યારે એ જ્યારે એનું રૂપ જેને જોયું હોય ને ખબર હોય કે એ બીવે છે કે નથી બીતો, બીવે નહીં, પણ એમ કે આને શું કેવું મારે એમ. એવો ગુણ સિંહમાં જ છે. તો ભગવાન કૃષ્ણ શિશુપાળની ગાળ્યું જેમ સહન કરે એમ સિંહ આપણને સહન કરે છે. અને ભગવાન કૃષ્ણે શિશુપાળને માર્યા પછી ગાદી એ પોતે નથી રાખી, એના દીકરાને આપી દીધી. કોના? શિશુપાળના.
તો હાવજે પોતે ખાઈ લે એટલે પછી આઘો વયો જાય ને બધાય ખાય. મેં એક દુહો લખેલો, હાવજને મારણ હાંપડે એ થોડુંક આરોગીને આઘો જાય, બાકી કૂતરા કટકું ખાય બીજું ધૂળમાં દાટે ધાનને. કૂતરાને તમે રોટલો નાખો ભાવે ખાઈને દાટી દે. હાવજ એક જ એવો છે કે ધરાઈને પછી શેઠો કરમદીન ઢૂવામાં પડ્યો હોય, પછી એ એને એવું નથી કે મારું બધું ખાઈ જાય. હાવજ હંગરે ના કાલનું મારણ, પોતાના પંડીનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંગરે ના કાલનું મારણ કાગડા. કેટલું લખાણું સિંહ વિશે. ઝીણ માર્ગ કેહરી ગયો એની રજ લાગી તરણા, એ ખડ ઊભા સુખશે પછી એને ચાખે નહીં હરણા. સિંહ જે કેડેથી હાલ્યો ગયો હોય એની રજ, એની એના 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 જે એની સુગંધ, એની વાસ એ ઘાસમાં બેહી જાય. અમારે હુવાડ કીએ ગીરમાં, ભેહું ચારતા કે હુવાડ છે, એટલે હાવજ હાલીને ગયો એક બેઠો અહીંયા ભેહું હરેણું ના અમુક તો બાણ નાખે હા કરવા માટે ભેંસું, એટલે એ હુવાડ કીએ, હુવાડ. એમ ઈ હાવજ છે કે ઈ હરણા એનું હરણા કે હરણા પાડા એ ખડ નથી ચાખતા. કહેવાનો અર્થ સિંહ વિશે ઘણું બોલી શકાય, પણ સિંહનું આપણે પ્રકૃતિનું, આમ તો દરેક પ્રકૃતિનું જતન કરવું જોઈએ આપણે. પૃથ્વીનો ગોળો અત્યારે સંકેત આપી રહ્યો છે આપણને કે આ તમે જો હરખા નહીં હાલો તો તમને હળગાવીને તપાવીને મારી નાખતા વાર ન લાગે, ને વરસાદ વધારે કરીને મારી નાખતા વાર ન લાગે. તો એનું મેન એનું અંગ છે સિંહ. દરેક પ્રાણીઓ છે, પણ સિંહ આપણને મળ્યું છે એ આપણને સમજાવવું જોઈએ. વિશ્વના દુનિયાના દેશોને આ ધન મળ્યું નથી, એક આફ્રિકા સિવાય ને એક આપણા સિવાય. તો આપણા આપણે કેવા ભાગ્યશાળી સિંહ. તો ફરી ફરીને કહું કે દરેક ગીરના આજુબાજુના, એક ગીરનો છું એટલે એક ભાઈઓને નાતે કે આપણા આજુબાજુમાં ક્યાંય કોઈ ખોટી રીતે સિંહ હેરાન કરતું હોય કોઈ, તો આપણી ફરજ આવે કે પેલો પડકારો આપણે કરવો જોઈએ કે આ બરોબર નથી. જોવા જોવા આવે, જોવે એની રીતે એને હેરાન ન કરે, એની એનો કોઈ વાંધો નથી, એ તો દુનિયા આખી બહારથી જોવા આવે છે. પણ એ સિંહ છે, સિંહ એક મેં કીધું ને, એક એને એની તાસીર જ આખી એ પ્રાણી તરીકે આપણે કઈ ન હોઈએ, એનામાં કેટલા ગુણ છે, કેટલી ખુમારી છે એ આપણે આમ નજરે જોયું છે ને કેટલી વખત આપણે એને જોયું છે. એ ધરાણો હોય પછી એ એની મસ્તીમાં હોતો હોય, આમાં તમે બે કલાક બેઠા રહ્યો તો લમણો વાળીની બાજુ ન જોવે, અને કેવડી એની તાકાત હોવા છતાં. અને આજે આજે બરડા સુધી સિંહ પહોંચ્યા છે, આમ ભાવનગર સુધી પૂગ્યા છે. તો એ બધાયને બરડામાં પણ અમારે ચર્ચા થતી હતી, ત્યાં માલધારીઓ થોડા હેરાન છે એની રીતે, અને હાચા એની જીવાય છે, એટલે હાંઢીઓ મારી નાખ્યો એક ભાઈનો, ઘણાના ઢોર મારી નાખે કે અમે શું કરવું, એ સિંહ આવી ગયા. પણ એ તો પ્રકૃતિનો નિયમ છે, એના પ્રમાણે એ મારણ કરે, પણ એ નુકસાન નથી કરતો. આપણે એને નો બીજું મારણ તો એનો ખોરાક છે, આ હજી તો પ્રકૃતિનો નિયમ એ તો કરે. તો આપણે આપણું બે હું સારવા ન જતા ન જતા હવે સારવા જવું પડે, એટલું કરવું પડશે, વધારાનું હારે જવું પડે એમ.
પણ એને આપણે એમ સિંહ આવી જાય એટલે બે ટોળા ને ટોળા ભેગા થઈ જાય ને એ અહીંયા રહ્યો ને હા ને દેકારા ને પડકારા ને એમાં એ ઘાંઘો થાય. હું હજી માનવા તૈયાર નથી કે સિંહ કોઈને મોઢું મારે, હજી પણ આજ હું માનવા તૈયાર નથી સિંહ કોઈને વીખે કે સિંહ કોઈના ઉપર એટેક કરે, હુમલો કરે, નથી માનવા તૈયાર. તો ઘણી જગ્યાએ ઘટનાઓ બને છે. જુનાગઢની બાજુમાં જ ક્યાંક કોઈક દીકરીને ખાઈ ગયા હતા હાવજ એવું, તો મને અચરજ લાગે છે. અથવા તો આગળ એને કોકે ભયંકર હેરાન કર્યો હોય ને એ અહીંયા આવ્યો હોય એવી રીતે એ એને ખાઈ જાય કે એને એમ ખબર નહીં. પછી તો પ્રકૃતિ એના સંકેતો આપે જે હોય તે, પણ સિંહ છે એ કોઈ દી નુકસાન નહીં કરે, એ હકીકત છે. શાંતિથી આપણે ઊભી જઈએ, જંગલમાં જતા હોય ગમે ત્યાં, એ એની થોડો ઘરે ગરમ થઈને આવતો હોય ઘણી વાર, તોય શાંતિથી ઊભી જાય, ખોખારો ખાઈ એકાદો તો એ ધીરે ધીરે વયો જાય. તો એ સિંહ છે, સિંહ દિવસ છે, એની વધાઈ બધાઈને ઘણું બોલી શકાય. આપણા આજના વનરક્ષકો, વન અધિકારીઓ એ પણ ખૂબ સંવર્ધન માટે દોડે છે, કામ કરે છે, એને અભિનંદન આપું છું. એની સાથે સાથે ગીરમાં, ગીરની અંદર જે માલધારીઓ છે આપણા, એ તો એ એ તો અમે હાવ અંદર જે ભેહું ગાયું ચારે એ તો એકદમ એની મિત્રતા કરી ગયા છે એની સાથે, એને તો આવડે છે કેમ એની હારે રહેવાય. અને સિંહને અમે તો હવારમાં નીકળીને સિંહની ડણક સંભળાઈ જાય તો સુકન થયા નરસિંહનો અવાજ આવ્યો એમ કહેતા દીકરી દીકરાનો હગપણ કરવા જતા હોય અને હાવજ હામો મળે એટલે પગરખાં ઉતારી અને પગે લાગે, એ નરસંગ તું હામો મળ્યો આજ હવે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી, અમારે હકન થઈ ગયા. એ અમે જોયું છે, પોતાની જીવ કરતા વાલી જીવાય એ ગાય ભેંસને મારી નાખે અને પછી રોવે અમારા માવડિયું ગીરમાં, અને રોતા રોતા પછી છેલ્લે આહું લૂઈ નાખે. પહેલાં એનું દુઃખ વ્યક્ત કરે ને પછી કે એ નરસંગ તારા પેટ ઠરે, એમ કે નરસંગ તારા પેટ ઠરે. એ સિંહ એટલે એમને તો ખબર છે, પણ બહારથી જે લોકો આવે એમને ઘણી વસ્તુ છે એના ઉપર શું કહેવું, બોટલું પડી હોય જ્યાં આવે ત્યાં, કાગળિયા પડ્યા હોય, ગીરમાં જાય તો આપણે જોતા હોય દુઃખ થાય બહુ. કે એક દાખલો સરસ મને ગમે છે કે કોઈ પણ બેન દીકરી, દાખલો તો બાઈ માણસ ઉપર છે પણ લાગે આપણને બધાયને, કોઈ પણ બેન દીકરી હોય એના લગ્ન થાય એ અને પછી લગ્ન થયા પછી દીકરી બાઈ માણસ એમ કહે કે મારો પતિ મારો ભગવાન, મારો પતિ છે એ મારું સર્વસ્વ, મારો જીવ, મારો પતિ જીવે તો જીવું, મારો પતિ ન જીવે તો હું ન જીવી શકું, એ મારા પતિની જ હું પૂજા કરું, એટલું એ બાઈ એના પતિને માને. પણ એમ કે મારો પતિ બસ, પછી એના મા બાપ, એની ઓફિસ, એનું ફલાણું, એનું ઢીકણું, એના માલ, એની ખેતી, એની વાડી, એની હારે મારે કાંઈ લેવા દેવા નહીં. આવું કોઈ બાઈ કહે તો પતિ શું કહે, તો તું તારા ઘરે ને હું મારા ઘરે. હે તો કહેવાનો અર્થ મારો એ છે કે આપણે ભગવાન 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 કર્યા કરી, માતાજી માતાજી કર્યા કરી, પણ એનું જે રૂપ છે, એનું એ પ્રકૃતિ છે, ઝાડવા છે, નદીઓ, દરિયો, ડુંગરા, એને આપણે નુકસાન, એને મારે કાંઈ નહીં, ભગવાન જોઈએ છે, ભગવાન કે તું શેઠો રહેજે. એટલે કહેવાનો અર્થ એ છે તો આપણે પ્રકૃતિનું એ જ આપણું ભજન, પ્રકૃતિને પ્રેમ કરી એ પરમાત્માનું સીધું રૂપ છે. એને સિંહ તો ઓહો, અમારા બળદેવ બાપુ કહે છે, પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ડાડાળો હાલિયો દેતો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કર એના બણ ભૂહરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરંતો હુંકાર અને હાંધે ફાળ વીક રાળ કાળ હંધો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર અને ધરાણો રોસના ધરે ભૂલથી ના ભરે પાછો લાંઘણો હોય તો કદી ખાઈ ના અખાજ છેતરી પેંતરો બાંધી કરે ના શિકાર કદી અટંકો ફેફરા ફાડે કેહરી અવાજ વીરતાને વરેલા ને ધીરતા ગંભીરતા ને સ્થિરતા ને સોડે એવા કુળરા પ્રમાણ ગીરરા કંઠીર કરું કવિ કે વખાણ કેતા ઘૂમતા તાહારા ટોળા કરે ઘમસાણ એ ડાલા મથા હાવજ. અને એ હાવજ આપણને મળ્યા છે એટલે એનો અનેરો આનંદ છે. શું એનું રૂપ જોયા કરી આપણને એમ થાય કે આ આ શું એના હામાં કલાકો સુધી બેઠા રહીને ખબર નહીં, હાવજ હાવજ ગમે એટલી વાર મળે તોય મજા આવે. અને આપણી પાસે પાવર છે, ગાડી હોય આપણી પાસે તો આપણે એની પાસે ગાડી કરી, મને તો કાંઈ કરી શકે નહીં, તો એ તો આપણામાં એટલી બધી સુરવીરતા હોય હેઠા ઉતરીને વયું જવાય તો બરોબર છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે, હાવજ હાવજ છે, આપણને અમૂલ ભેટ મળી છે. અત્યારે હાવજ ખૂબ આપણી પાસે છે, આ ધન છે, એનું જતન કરીશું. એ દરેકની ફરજ અને જવાબદારી છે. મારી જવાબદારી એ હતી કે હું બોલું છું, લોકો સાંભળે છે, તો હું એના વિશે આટલું કહું. અને હાવજના માથે કેટલા ગીતો લખાણા, કવિઓએ માણસને સમજાવવા કીધું કે ઈ ભૂરી લટાળો ભૂરી જટાળો ઈ લાંગણું ભરડે પણ ખડનો હાવજ ખાય, લાગ ગોતંતા શિયાળિયા લુચાયથી નીમનાની બાવાય, રાશિ એક જંગલે રેવું જીવતરની જુદી ટેવું. રાશિ એક જંગલ, શિયાળ ને સિંહની બેની એક જ જંગલમાં રહીએ. રાશિ શિયાળ ને સિંહ એક છે, પણ જીવતરની જુદી ટેવું. હાવજ હાવજ હોય, સિંહ સિંહ હોય, એ ડાલા મથા હાવજ એ એનું ખૂબ સંવર્ધન થાય. એ દરેક આપણા ગીરની આજુબાજુમાં રહેતા, ગીરમાં રહેતા આપણા માઢુડાઓની ફરજ છે. આપણને આ અમોલ કુદરતે આપેલી ભેટ ક્યાંક બીજે ન વહી જાય એ આપણી જવાબદારી છે. એનું સંવર્ધન કરી સિંહ દિવસની બધાને ખૂબ ખૂબ વધાઈ. જય હો, જય માતાજી, જય હિન્દ. વાહ નરસિંહ, વાહ હાવજ.